ત્રણ ઓક્ટોબર ત્રણ ઓક્ટોબર એટલે વિશ્વ પ્રકૃતિ દિવસ, એટલે કે world nature day. ત્રણ ઓક્ટોબર બે હજાર દસના રોજ વર્લ્ડ nature ઓર્ગેનાઇઝેશન એટલે ડબલ્યુએનઓ દ્વારા સ્થાપિત વિશ્વ પ્રકૃતિ દિવસ ઉજવવામાં આવે છે. આપણા પર્યાવરણ સામે પ્રચંડ પડકારો છે અને મુખ્યત્વે આબોહવા પરિવર્તન અંગે જાગૃતિ વધારવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણી વિશ્વમાંથી અનેક વ્યક્તિઓ, સમૂહો અને સંસ્થાઓ દ્વારા એકસાથે આવીને આબોહવા પરિવર્તન વિશે જ્ઞાન પ્રસાર કરે છે તેમજ લોકોને ઉત્સાહ આપે છે પ્રકૃતિના રક્ષણ કરવા માટે. આ દિવસનો મુખ્ય હેતુ છે પ્રકૃતિના રક્ષણ અને રક્ષણ મહત્વ વિશે જાગૃતિ કરવાની અને વૈશ્વિક મહત્વ છે, વિશ્વભરમાં ઉજવવામાં આવે છે. આપણે સૌ જાણીએ જ છીએ કે પ્રકૃતિ આપણા માટે કેટલું મહત્વ છે. તો વિશ્વ પ્રકૃતિ દિવસ ઉજવવાના ઘણા બધા મુદ્દા છે, જેમાં કે અત્યારે સૌથી મોટો મુદ્દો છે આબોહવા પરિવર્તન. આપણે સૌ જાણીએ છીએ કે કેટલીક વાર વરસાદ, કેટલીક વાર ગરમી અસહ્ય થઈ રહી છે. તો કેટલાક બીજા કારણોની વાત કરીએ તો કાર્બન ડાયોક્સાઇડનું સ્તર, તો વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની સાંદ્રતા ચારસો આઠ ભાગો પ્રતિ મિલિયન સુધી પહોંચી છે, જે ત્રણ મિલિયન વર્ષમાં સૌથી વધુ છે. અને સીઓ ટુનું આ અલ્ટિવેટર સ્તર ગ્લોબલ વોર્મિંગ, ક્લાઇમેટ ચેન્જ માટેનું પ્રાથમિક કારણ છે. તેમજ નોંધાયેલા તાપમાનની વાત કરીએ તો વર્ષ બે હજાર સોળ સૌથી ગરમ વર્ષ તરીકે રેકોર્ડ થયો છે, જેમાં વીસમી સદીના મધ્ય ભાગ કરતાં સરેરાશ તાપમાન એક પોઈન્ટ ઇઠ્ઠોતેર ડિગ્રી ફેરનહીટ વધ્યું હતું. તેવી જ રીતે બીજું કારણની વાત કરીએ તો વન નાબૂદી. માનવી પોતાના સ્વાર્થ માટે જંગલોનો વિનાશ કરી રહ્યો છે. એના માટે આપણે પુનઃ વનીકરણ કરવું જરૂરી છે. તેમજ એમેઝોન રેન ફોરેસ્ટની વાત કરીએ તો એમેઝોન રેન ફોરેસ્ટ, જેને ઘણીવાર પૃથ્વીના ફેફસા તરીકે આપણે ઓળખીએ છીએ, તે પ્રદેશમાં પચાસ ટકા કાર્બન સંગ્રહ કરે છે. આ વિશાળ કાર્બન પાવર હાઉસ જાળવી રાખવું એ આબોહવા પરિવર્તન સામે લડવા માટે જરૂરી છે. તેમજ બીજી વાત કરીએ તો આબોહવાની નબળાઈ. લગભગ આઠસો મિલિયન લોકો વિશ્વની વસ્તીના આશરે અગિયાર ટકા એટલે કે આબોહવા પરિવર્તનની પ્રતિકૂળ અસરો માટે સંવેદનશીલ છે. તેમજ આ જ અસરો દુષ્કાળ તેમજ હીટવેવ, પૂર, ભારે વરસાદની ઘટના માટે જવાબદાર રહે છે. તેમજ કોસ્ટલ ઇકોસિસ્ટમની વાત કરીએ તો મેંગ્રોવ્સના જંગલોની વાત કરીએ, દરિયાકાંઠે આવેલા, તો ઉષ્ણકટિબંધીય જંગલો કરતાં દસ ગણા વધુ કાર્બન સંગ્રહ કરે છે, જે કમનસીબે માનવીય પ્રવૃત્તિને કારણે આપણે એને ક્ષણ દૂર કરી નાખ્યા છે. તેમજ વન નાબૂદી અસરની વાત કરીએ તો વન નાબૂદીના કારણે વિશ્વભરમાં એક મિલિયન હેક્ટર જેટલા જંગલો નાશ થયા છે. આ નુકસાન માત્ર કાર્બન ઉત્સર્જનમાં ફાળો આપે છે, પરંતુ અસંખ્ય જંગલોમાં રહેતી પ્રજાતિઓ નાશ પામે છે અને આપણે રેડ ડેટા બુક વિશે તો જાણીએ જ છીએ. તેમજ આપણે પર્યાવરણને બચાવવા શું કરવું જોઈએ? તો પર્યાવરણની જાળવણી કરવી જોઈએ, વધુ સારા ભવિષ્ય માટે યોગ્ય પગલાં લેવા જોઈએ, જેમ કે સૌર ઉર્જા, પવન ઉર્જા એવા ટકાઉ વિકલ્પો શોધવા જોઈએ. તેમજ વૃક્ષો વધુને વધુ વાવવા જોઈએ, જેથી વૃક્ષો કાર્બન ડાયોક્સાઇડ શોષી લે અને આપણને ઠંડુ વાતાવરણ પૂરું પાડે છે. તેમજ કુદરતી ઉત્પાદનો વધારવા જોઈએ અને ઇકો ફ્રેન્ડલી અને બિનઝેરી ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા જોઈએ, જેમાં કાર્બનનું ઉત્સર્જન ઓછું થતું હોય. તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઓછો ઉપયોગ કરવો જોઈએ, કારણ કે સિંગલ યુઝ પ્લાસ્ટિક આજે વિશ્વનું સૌથી મોટી સમસ્યા છે. તેમજ જળ સંરક્ષણ કરવું જોઈએ, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે જળ વિના જીવન અધૂરું છે. તેમજ બાળકોને સ્કૂલમાં, શાળાઓમાં, કોલેજોમાં વૃક્ષો પ્રત્યે શિક્ષણ આપવું જોઈએ અને પર્યાવરણને જાગૃતિ ફેલાવવી જોઈએ.